તેરા તુજ કો અર્પણ હેઠળ અંકલેશ્વર પોલીસનો પ્રશંસનીય ઉપક્રમ. અંકલેશ્વર ડિવિઝન પોલીસે તેરા તુજ કો અર્પણ અભિયાન અંતર્ગત મોટી કામગીરી કરી છે. ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશનો એ ડિવિઝન, જીઆઈડીસી, તાલુકા પોલીસ સ્ટેશન અને પાનોલી પોલીસ મથકે મળીને કુલ બે દશાંશ ત્રણ સાત કરોડનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી કુશલ ઓઝા તથા વિભાગીય પોલીસ વડાની ઉપસ્થિતિમાં મૂળ માલિકોને તેમના ગુમ થયેલા માલમત્તાનો હક પરત અપાયો. પોલીસ દ્વારા વિવિધ ગુનામાંથી મળેલા મુદ્દામાલમાં અઢાર મોબાઈલ ફોન, ઘરફોડ ચોરીના ઘરેણાં તેમજ ઘાડના ગુનામાંથી બે કરોડ સત્તાવીસ લાખનો મુદ્દામાલ સામેલ હતો. આ કામગીરી માત્ર ચોરી થયેલી મિલકત પરત કરવાની નહીં, પરંતુ પોલીસ પ્રત્યે લોકોના વિશ્વાસને મજબૂત બનાવવાનું પ્રતીક છે. સ્થાનિક નાગરિકો અને ઉપસ્થિત લોકોએ અંકલેશ્વર પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં વિભાગીય અધિકારીઓ, સ્થાનિક નાગરિકો અને પીડિત માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી, વડોદરા રેન્જ આઈજીપી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર ડિવિઝન દ્વારા તેરા તુજકો અર્પણનો આજે આજરોજ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ ચાર police station, A division police station, Ankleshwar G I D C police station, Ankleshwar rural police station, Panoli અને જીઆઈડીસી એમ મળીને ચાર જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ અઢાર જેટલા મોબાઈલ, એક હાઉસ બ્રેકિંગ ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે અઢાર જેટલા મોબાઈલ તથા બે હજાર અઢારના એક ધાડના ગુનાનો બે કરોડ તથા સત્યાવીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે. ડીજીપી સાહેબ તથા ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે એ ગુનાના ડિટેક્શન થઈ એ તરત પાછો મળે અથવા અને વધુમાં વધુ રિકવરી થાય અને વધુમાં વધુ એમને તાત્કાલિક આ મુદ્દામાલ પરત થાય તે બાબતેની તકેદારી રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક જ ગુનામાં બે હજાર અઢારના ધાડના ગુનામાં અમે બે કરોડ ને સત્યાવીસ લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારને પરત આપવામાં અમને સફળતા મળી છે.
સાહેબ, આમાં ટોટલ કેટલી કેટલી કેટલાની રકમનું?
કુલ આજના દિવસે અમે બે કરોડ સાડત્રીસ લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારા ભોગ બનનાર અલગ અલગ ભોગ બનનારને અમે પરત આપ્યો છે.